શહેરના નવાપરા વિસ્તારમાં રહેતા વિધર્મી યુવકે એક સગીરાને ફસાવી વિડીયો અને ફોટા વાયરલ કરવાની ધમકી આપી અવારનવાર વિવિધ અવાવરું જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચરતા પોલીસે આરોપીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. શહેરના નવાપરા વિસ્તારમાં રહેતા અતિક મહેબૂબભાઈ પરમાર નામના વિધર્મી યુવકે પાંચેક વર્ષ પૂર્વે ઇન્સ્ટાગ્રામ પર એક સગીરાનો સંપર્ક કર્યો હતો અને ચેટિંગ બાદ મોબાઈલ નંબર મેળવી રૂબરૂ મળી મિત્રતા કેળવ્યા બાદ સગીરાના એડલ્ટ ફોટા મેળવી લઈ તેને ફસાવી હતી. બાદમાં યુવકે સગીરાને બોરતળાવ વિસ્તારમાં બોલાવી અવાવરું જગ્યાએ લઈ જઈ યુવતી સગીર હોવાનું જાણતા હોવા છતાં તેણીની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ યુવક વારંવાર સગીરાને ફોટા તથા વિડીયો વાયરલ કરવાની ધમકી આપી દુષ્કર્મ આચરતો હતો. સગીરાએ આ મામલે બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળ અતિક મહેબૂબભાઈ પરમારને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બોરતળાવ પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મની તેમજ પોક્સો કાયદા હેઠળ એક ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે, જેમાં હકીકત એવી છે કે આ કામના ફરિયાદીને 2024થી બંને ફરિયાદી અને આરોપીને પરીક્ષાનું સેન્ટર એક હોવાથી બંનેએ એકબીજા સાથે પરિચય કેળવ્યો અને મિત્રતા કેળવી અને આ આરોપીએ જે છે આ કામના ભોગ બનનારનો મોબાઈલ નંબર મેળવી લીધો. બાદમાં તેને અવારનવાર ફોન કરી અને એની સાથે ગાઢ મિત્રતા કેળવી. બાદમાં જે છે આ કામના ભોગ બનનારે આ ફરિયાદી જે છે અને ભોગ બનનાર સાથે તેના ફોટા પાડ્યા અને ફોટો પાડ્યા બાદ તેને જે છે અવાવરું જગ્યાએ લઈ જઈ તેની સાથે તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું અને આ ફોટા લઈ અને તેની સાથે મિત્રતા રાખવા માટે અવારનવાર દબાણ કર્યું. આ જે કામનો જે આરોપી જે છે અતીત મહેબૂબભાઈ પરમાર, તેને આ કામના જે પીઆઈ શ્રી નરેન્દ્રસિંહ ડાભી બોરતળાવ પોલીસ સ્ટેશનનાઓ તપાસ કરી રહ્યા છે અને આ કામના આરોપીને અટક કરી લીધેલો છે.